છેલ્લા ઓગણીસ વર્ષથી દિયોદર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રીના પવિત્ર દિવસે દિયોદર રાવણા રાજપૂત યુવક મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં સર્વ સમાજના લોકો રક્તદાન કરતા હોય છે. એકત્રિત થયેલા રક્તનો ડીસા ખાતે આવેલી ભણસાલી હોસ્પિટલમાં સંગ્રહ કરવામાં આવે છે. જરૂરિયાતના સમયે જરૂરિયાતમંદ લોકોને આ રક્ત આપવામાં આવે છે. ત્યારે આ વર્ષે ફરી એકવાર મહાશિવરાત્રીના પવિત્ર દિવસે મહાદેવ મંદિર ખાતે રાવણા રાજપૂત યુવક મંડળ દ્વારા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વ સમાજના એકસો પચીસ લોકોએ રક્તદાન કર્યું હતું અને એકત્ર થયેલ બ્લડને ડીસા ભણસાલી હોસ્પિટલની બ્લડ બેંકમાં જમા કરવામાં આવ્યું હતું.
પ્રસંગે અમારા રાવણા રાજપૂત સમાજ યુવક મંડળ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ઓગણીસ વર્ષથી આ બ્લડ કેમ્પનું આયોજન અમારા યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. આ કેમ્પમાં અમારા યુવાન મિત્રો અને સમાજના દરેક યુવાનો આમાં બ્લડનો દાન આપીને લાભ આપે છે. એના સિવાય ગામના તમામ સમાજના લોકો પણ આ બ્લડ કેમ્પમાં પોતાનું બ્લડ આપીને અમને સહયોગ કરે છે. આ બ્લડ અમે ભણસાલી ટ્રસ્ટ ડીસા અને એમને આપીએ છીએ અને ત્યાંથી જે લોકોને જરૂરિયાતમંદ લોકો છે એમને અમે બ્લડની વ્યવસ્થા કરી આપીએ છીએ. છેલ્લા અઢાર વર્ષથી અમે આ સમાજમાં એક સેવાનું કામ કરીએ છીએ. અમારા યુવક મંડળ થકી આ એક સરસ કાર્ય થાય છે. આમાં જે જે મિત્રોએ પોતાનું દાન આપ્યું છે, સહયોગ આપ્યો છે, એ હું સમાજ વતી તમામ મિત્રોનો અને યુવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવા જે શુભ કાર્યમાં સહયોગ કરે છે, ખરેખર એમનો દિલથી આભાર માનું છું. જય હિન્દ.